હિંમતનગર સાબરડેરીમાં ભાવ વધારા મુદ્દે થયેલ અથડામણ મુદ્દે પોલીસની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. હિંમતનગર સાબરડેરીમાં ભાવ વધારા મુદ્દે થયેલ અથડામણ મુદ્દે પોલીસની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં જિલ્લા પોલીસે પૂર્વ નિયોજિત કાવતરું ગણાવી ચુમ્મોતેર સામે ફરિયાદ નોંધી છે, જેમાં પશુપાલકોએ સાબરડેરીના મુખ્ય ગેટ સહિત ગ્રીલને નુકસાન પહોંચાડ્યું છે. પોલીસના ત્રણ તેમજ અન્ય ચાર વ્યક્તિઓને ઈજાઓ થઈ છે. જેમાં ગત રોજ આંદોલનથી પરત ફરતા અશોક ચૌધરીના અવસાન મામલે પણ રજૂઆત કરાઈ હતી અને અશોક ચૌધરીનો પ્રાથમિક પીએમ રિપોર્ટની પોલીસે વિગતો આપી રજૂઆત કરી હતી. અશોક ચૌધરીને કોઈ પણ પ્રકારની ઈજાઓ થઈ ન હતી. શરીર બહાર ઈજાઓ ન હોવાનું પ્રાથમિક પીએમ દ્વારા જાણવા મળ્યું હતું. અન્ય રિપોર્ટ આવનાર સમયમાં રજૂ કરવામાં આવશે. છેતાલીસ વ્યક્તિઓની અત્યાર સુધીમાં અટકાયત થઈ ચૂકી છે અને બાકી રહેલા લોકોની પણ અટકાયત થશે. રાજેશ ચાવડા સાથે નંદિની જોશી, સિટી ન્યૂઝ, હિંમતનગર.
ગઈકાલે હિંમતનગર પાસે આવેલ સાબરડેરી પાસે ભાવફેર બાબતે એ લોકો ભેગા થયેલા, પશુપાલકો અને જે સભાસદો છે એમણે ગેરકાયદેસર મંડળી રચી અને ત્યાં પોલીસ સાથે ઘર્ષણ ઉપર ઉતરેલા અને તોડફોડ કરેલું, જેમાં સાબરડેરીના મુખ્ય ગેટને તોડફોડ કરેલી, બાજુમાં રહેલી ગ્રીલને તોડફોડ કરેલી, પોલીસના સાધનોને નુકસાન પહોંચાડેલું, વાહનોને પણ નુકસાન પહોંચાડેલું હતું અને પોલીસ અધિકારી કર્મચારીઓ પણ ઈજાગ્રસ્ત થયેલા હતા. આ ગેરકાયદેસર ટોળાએ પથ્થરમારો કરેલો અને જે નેશનલ હાઈવે છે ત્યાં આવતા જતા વાહનો રોકવા પણ પ્રયત્ન કરેલો, જેને યોગ્ય બળ પ્રયોગ કરી પોલીસે વિખેરી નાખેલા. અને આ બનાવ સંદર્ભે Himmatnagar A division police station ખાતે એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી, જેમાં ચુંબોતેર આરોપીઓ સામે નામજોગ ફરિયાદ દાખલ થયેલી છે અને અન્ય નવસોથી હજાર વ્યક્તિઓના ટોળા વિરુદ્ધ ગુનો દાખલ થયેલ છે. આ ગુનાની તપાસ હાલમાં ચાલુ છે અને આ તપાસ દરમિયાન સુડતાલીસ આરોપીઓને અત્યાર સુધી અટક કરવામાં આવેલી છે. અન્ય તપાસ તજવીજ ચાલુ છે. આ બનાવ સંદર્ભે એક અશોકભાઈ પટેલ જેમનું મરણ ગયેલ છે, એમનું ફોરેન્સિક પીએમ કરવામાં આવેલું છે અને પ્રાથમિક કોઝ ઓફ ડેથ ડૉક્ટર તરફથી આપવામાં આવેલ છે, જેમને કોઈ પણ પ્રકારની બાહ્ય ઈજાના કોઈ પણ નિશાન જણાયેલ નથી, એટલે કોઈ પણ બાહ્ય ઈજાથી એમનું મૃત્યુ થયું હોય તેવું હાલના સંજોગોમાં જણાતું નથી.
અ, કેટલા ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા? કેટલા પોલીસ કર્મીઓ ઇજાગ્રસ્ત છે? પશુપાલકમાં કોઈ ઇજાગ્રસ્ત?
આશરે પચાસથી વધુ ટીયર ગેસના સેલ છોડવામાં આવેલા.
ચારથી વધારે વાહનોને નુકસાન થયેલું છે. અન્ય તપાસ હાલમાં ચાલુ છે.
કેટલાની અટકાયત કરવામાં આવી?
રાજકીય કોઈ વ્યક્તિઓની સંડોવણી અ, આ ફરિયાદમાં હોય, ઉલ્લેખ કરવામાં આવ્યો હોય, ધરપકડ કરવાની બાકી કે કઈ દિશામાં કાર્યવાહી?
જે એફઆઈઆર છે એમાં પૂર્વ એમએલએ નું નામ છે, બીજા જે વાઇસ ચેરમેનને છે એમના નામ છે.
કેટલા લોકોને અટકાયત કરવામાં આવી?
હાલ સુધી સુડતાલીસ આરોપીઓની અટક કરવામાં આવી છે.
કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને કેટલા દિવસના રિમાન્ડ માંગવામાં આવશે?
પોલીસની તપાસની કાર્યવાહી ચાલુ છે, એ યોગ્ય કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.